ગોધરા પોલીસ અધિક્ષકની કચેરી ખાતે આજરોજ એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. પંચમહાલ જિલ્લાની એસપી કચેરી ગોધરા ખાતે રેન્જ આઈજીની અધ્યક્ષતામાં પોલીસ અધિકારીઓની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ગોધરા સહિત પંચમહાલની જાહેર જનતાને આમંત્રિત કરવામાં આવી હતી, જેમાં અનેક લોકોએ પોતાના પ્રશ્નો અને રજૂઆત કરી હતી. ગોધરા રેન્જ આઈજી આરવી અસારીએ અરજદારોને સાંભળી સમસ્યાનું સુખદ સમાધાન લાવવાની ખાતરી આપી હતી.
પંચમહાલ જિલ્લામાં એસપી કચેરી ખાતે લોક દરબારનો કાર્યક્રમ હતો, જેમાં અમે કાકણપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આવીએ છીએ. અમારી રજૂઆત એ હતી કે જે ડૉક્ટરના મુવાડાથી ભારે વાહનો વાયા છકડિયાથી કાકણપુરની એકસઠ જતા હોય છે, જે લોકો ટોલ નાકું બચાવવા માટે સીધા અવરજવર કરતા હોય, જેના કારણે અમારા જે રસ્તો છે તેના રસ્તાને પણ નુકસાન થાય છે અને ટ્રાફિકની સમસ્યા ખૂબ વધતી જાય છે. અને કાકણપુર ચોકડી અને છકડિયા ચોકડી ત્યાં આગળ ટ્રાફિકની સમસ્યા વધે છે, જેના કારણે અમે રજૂઆત કરી કે સાહેબ, તમે આને જોગવાઈ કરો કે જેથી કરીને ભારે વાહન અંદર આવે ના, જાહેરનામું કરો. પણ જાહેરનામું શક્ય ના હોય તેઓએ અમને આશ્વાસન આપ્યું છે અને કર્યા બન્યા પર કીધું છે કે અમે તમને બેરીકેડ મૂકી આપીશું કાકણપુર, તેમજ રેન્ડમલી ચેકિંગ કરીશું. જે એકસઠ પાટિયાથી જે ગાડીઓ સીધી આવતી હશે ભારે વાહનો, તેનું ચેકિંગ કરી આપીશું, રેન્ડમલી ચેકિંગ કરીશું, તેમજ રબર બમ્પની પણ સુવિધા કરી આપવાની તેમને અમને કરી ખાતરી આપી છે. મારું નામ પંકજ કુમાર રૂમાલસી પરમાર.
આજે ગોધરા શહેરના રિક્ષા ચાલકો અ, દ્વારા મળીને ગો- ગોધરા શહેરના રેન્જ આઈજીપી સાહેબને મળ્યા અને એમની રજૂઆત એ હતી કે એમને રિક્ષા સ્ટેન્ડો ફાળવવામાં આવે, એમને અ, સરળતાથી લાયસન્સ મળે એ માટે ગાઈડન્સ આપવામાં આવે અને એમને જે અરાજકતા ફેલાય છે ટ્રાફિકની નહીં એ ના થાય તે તે રીતે એમને રિક્ષા મૂકવા માગે છે અને સિવિલ હોસ્પિટલના મેન ગેટ ઉપર એમને રિક્ષા અ, પા- પાર્કિંગનું અ, સાધન માગ્યું છે. એ રજૂઆત આઈજીપી સાહેબને આજે કરવામાં આવી પણ ગોધરા શહેરના રિક્ષા ચાલકો દ્વારા.
શું કહેવામાં આવ્યું?
એમને આશ્વાસન આપ્યું છે અને એમના તાબાના અધિકારીઓ શ્રીને એમને રજૂઆત કરી છે કે જલ્દીથી જલ્દી આમનું નિરાકરણ કરવામાં આવે અને અમને રિક્ષા સ્ટેન્ડ ફાળવવામાં આવે. ઓએસ કલંદર, ગોધરા.